નર્મદા નદીમાંથી કુકરવાડા નજીકથી એક અજાણ્યા ઈસમની ડિકમ્પોઝ હાલતમાં ડેડ બોડી મળી આવી હતી. ગત રાત્રિના ભરૂચ તાલુકાના કુકરવાડા ગામના નર્મદા નદીના કિનારે પાણીમાં તરતી હાલતમાં એક અજાણ્યા યુવકનો ડિકમ્પોઝ હાલતમાં મૃતદેહ જોવાતા સ્થાનિક માછીમારો દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરાતા ધર્મેશ સોલંકી અને તેમની ટીમ સ્થળ ઉપર પહોંચીને મૃતદેહને જોતા તેના જમણા હાથમાં હિન્દીમાં સુમન લખેલું હોય અને ડેડ બોડી ડિકમ્પોઝ હાલતમાં હોય ભરૂચ તાલુકા પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ ભરૂચ તાલુકા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને ધર્મેશ સોલંકીની મદદથી નદીમાંથી બહાર કાઢી પીએમ અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને મૃતદેહના વાલી વારસોને શોધવા માટેની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ગતરોજ રાત્રિના અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન નર્મદા નદીમાંથી ડિકમ્પોઝ હાલતમાં અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો.